લ્યો હાલો મિત્રો, ઊંડું કાશ્મીરથી હવે ભાગ બેમાં જઈ રહ્યા છીએ પોકરણગઢ કિલ્લા રાજા અજમલજીના મહેલમાં. તમને બતાવું, એન્ટ્રી ગેટ તમે જોઈ રહ્યા છો. આ બીજો દરવાજો અને પહેલો દરવાજો આ. અહીંયાથી એન્ટર થયા અમે અને આગળ વધીએ તો એના પહેલાં ટિકિટ બારી આવશે, જે પચાસ રૂપિયા એક માણસ દીઠ ચાર્જ છે. ટિકિટ લેવા અમારા મિત્ર ગયા છે, એટલી ઘડી તમને બતાવું અંદરનો નજારો થોડો એન્ટ્રીનો. તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને નવા નવા વિડીયા જોવા માટે લાઈક પણ કરજો. તો મિત્રો, અંદર જઈએ તો આ મહેલનું બાંધકામ કિલ્લાની વાત કરીએ તો ચૌદમી સદીની વાત થાય છે. ચૌદમી સદી એટલે છસો વર્ષ પહેલાંની વાત છે. અને મિત્રો, આ મહેલ જોઈ રહ્યો એમાં ચૌદમાંથી પંદરમી પેઢી હાલ મોજૂદ છે રાજા અજમલસિંહની. એટલે મિત્રો, મહેલ બહુ જોવાલાયક સ્થળ છે. રામદેવરા જઈએ તો પહેલાં પોખરણ પણ જઈ શકો અને પાછળથી પણ જઈ શકો બીજા દિવસે પણ. તો મિત્રો, જરૂર જુઓ કિલ્લો અને જોવાલાયક સ્થળ છે, એક વખત તો જાવું જ. તો મિત્રો, હવે અંદરની વાત કરીએ તો છસો વર્ષ પહેલાંના બાંધકામમાં તમે જોઈ શકો કે એ વખતે કેટલી કોતરણી કામકાજ, કેટલું ચોખ્ખાઈ, કેટલું બધું વ્યવસ્થિત કામ કરેલું છે એ વખતે. તો આ ગેટ અંદરનો પણ આવ્યો એક બીજો. અને હવે તમને જૂની બધી વસ્તુઓ તમને બતાવું થોડી. તો મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા નવા વીડિયો જોવા માટે. તો અમને પણ હરખ આવે કે તમને બતાવીએ નવા વીડિયો. અને હજી ભાગ ત્રણની અંદર મિત્રો રામદેવરા તમને બતાવશું અને ચોથા ભાગમાં જેસલમેર બતાવશું તમને, જેસલમેરનો કિલ્લો. અને પાંચમા ભાગમાં તમને બતાવશું સમ અને છઠ્ઠા ભાગમાં તમને કુલધરા બતાવશું. તો મિત્રો, અમારા સાથે બન્યા રહો અને બતાવું. હવે તમને જૂના વાસણો દેખાતા હશે, ઢોલડી દેખાતી હશે, ખોડીણું દેખાતું હશે, તવિયું દેખાતી હશે અને પાલખી પણ તમે જોઈ લો મિત્રો. તો એ વખતની પાલખી પણ છે અને હાથીની પાલખી પણ છે મિત્રો. પણ જ્યારે તમે બધું બતાવીશ તો તમે જાશો તો તમને નવાઈ નહીં લાગે. આ તલવાર છે રાજા અજમલજીની, જે કેટલી મોટી છે એ વખતે અજમલજી જેટલા હશે એ દેખો. અને આ નજારો છે એ મહેલનો જોઈ લો તમે અંદરના ભાગનો. આ જૂના હથિયાર નોના છે. આવું ઘણું બધું વસ્તુ જોવાની છે અંદર મિત્રો. બધી બતાવીશ તો તમને મજા નહીં આવે કંઈ જોવા આવવાની. તો મારા મિત્રો, ખાસ તમે પોખરણગઢ જાજો અને દેખજો. પચાસ રૂપિયા જ અંદર જવાની ટિકિટ છે મિત્રો. એટલે થોડા ઘણું હું કાપીને જ તમને બતાવું છું કે તમને એક વખત જવાની ત્યાં ઈચ્છા થાય. મેં તમને બતાવ્યું ચાલીસ ટકાથી પચાસ ટકાનો જ ભાગ છે. અને મિત્રો, અહીં દ્વારકાધીશનું મંદિર પણ છે, જે દ્વારકાધીશ પોતે આવીને જ રામદેવરા આપ્યા હતા, જે પોતાનો જ અવતાર હતો કૃષ્ણનો જ. એ બધી વાત તમે ત્યાં જઈને જાણી લેજો. અને આ મહેલનો ઉપરનો નજારો હું બતાવું છું, જ્યાં આમ દ્વારકાધીશનું મંદિર છે ત્યાંથી જ. તો મિત્રો, બન્યા રહો, ત્રીજા ભાગમાં બતાવું.